નમસ્કાર મિત્રો, હું છું વિજય બારીયા અને વિજય બારીયા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. અત્યારે હું છું કચ્છની અંદર ને કચ્છની અંદર ભાગ રાખું છું. આજે શું કામ કરી રહ્યો છું તમને લોકોને દેખાડું. કામ તો શું કરીશ કે આજે ઓગણત્રીસ તારીખ છે તો વરસાદની આગાહી છે, ઓગણત્રીસ કે ત્રીસ તારીખ સુધી. તો અહીંયા તો વરસાદ ચાલુ થઈ ગયો કચ્છની અંદર ફૂલ. જો તમને દેખાડું, આ જો અત્યારનો મોસમ છે આજે. તો આ વરસાદ જો તમે ફૂલ ચાલુ થઈ ગયો છે અહીંયા તો. આ જો પાણી પણ રળી ગયા છે, એટલો બધો વરસાદ છે, ફૂલ ખતરનાક વરસાદ ચાલુ છે. જો તો તમને આજની તારીખ પણ દેખાડી દઉં. જો દોસ્તો, આજે તારીખ અઠ્યાવીસ છે અને વરસાદ ચાલુ છે, ફૂલ રેડ એલર્ટ છે કચ્છની અંદર. કચ્છમાં ફૂલ વરસાદ છે આજે. જો જો તમને તારીખ પણ દેખાડી દઉં આજે. આ જો આજની તારીખ અઠ્યાવીસ દસ, અઠ્યાવીસ દસ આજની તારીખ છે અને વરસાદ જો ફૂલ ચાલુ છે, સવારથી આમ નામ ચાલુ જ છે. આ જો ફૂલ ખતરનાક ચાલુ છે. તો ચાલો, આજે તો કંઈ કામ થાય નહીં, તો આજે બેસીએ, વિડીયો એડિટિંગ કરીએ. તો દોસ્તો, આપણે આવી ગયા છીએ આ ખારેકની અંદર ને ખારેકની અંદર જો આપણે આવી રીતે મટ્ટી ચડાવીએ છીએ, રેતી. જો આ ઝાડ છે તો આ બાજુ આપણે ચડાવીએ છીએ રેતી. તો આ જો દોસ્તો, આપણે નાખતા આવ્યા છીએ આવી રીતે, અહીંયાથી લઈ અહીંયાથી લઈ ચારેકોરથી લઈને આ બાજુ નાખી દીધી છે. અડધામાં જ નાખી છે, કેમ કે અડધામાં તો ઝાડ છે બીજું, એના માટે. તો હવે બીજા ઝાડમાં નાખું, એ ઝાડમાં પછી તમને દેખાડું. જો દોસ્તો, આ ઝાડમાં નાખું છું, એમાં દેખાડું તમને પાછું. તો જો દોસ્તો, તમને દેખાડું કે કેવી રીતે આપણે નાખીએ છીએ. જો આ આવી રીતે નાખતા આવીએ છીએ, કમ્પ્લેટ થતું આવે છે. એટલે આવી રીતે આપણે એટલા માટે નાખીએ છીએ કેમ કે ખારેકના મૂળ હોય એ મૂળ ઉપરથી પણ થઈ જાય, એટલે ખારેકનું ઝાડ સુકાય નહીં જલ્દી, એના કારણે. ઓકે, ખતરનાક. આટલી આટલી ઊંચી રેતી ચડાવી દઈએ છીએ. તો બસ આજનું કામ આજ છે, એટલું ફટાફટ કરી લઈએ. વરસાદ રહી ગયો છે બાકી આ જો. તો આજ સાંજ પડી ગઈ છે, આજનું આપણું બધું કામ થઈ ગયું છે પૂરું. તો હવે હું નાહી લઉં. બાકી અંધારું જો આવું થઈ ગયું છે ખતરનાક. તો આપણા નવાણની અંદર લાઇટ છે, કેમેરા છે, એટલે વાંધો નથી. બાકી બસ ચેનલ ઉપર ના હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને કમેન્ટ કરી દેજો. ચલો મળીએ છીએ બીજા બ્લોગમાં.